નવ મહિનાના બાળકના ગળામાં મચ્છી ફસાઈ, ચોકિંગ જતા જીવ જોખમાયો. એકસો આઠ એમ્બ્યુલન્સ વાગરાના ઈએમટીની સ્કિલથી બાળકને નવજીવન મળ્યું. તારીખ છ નવ બે હજાર પચીસના રોજ સીએચસી વાગરાથી એક ગંભીર બાળકનો રિફર કેસ એકસો આઠ એમ્બ્યુલન્સને મળેલ હતો, જેમાં નવ મહિનાના બાળકને ગળામાં નાની મચ્છી ફસાઈ જતા સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે મોકલવામાં આવ્યો હતો. માહિતી મુજબ, નવ મહિનાના બાળકને કમ્પ્લેન એવી હતી કે તેમને ગળામાં માછલી ફસાઈ ગઈ હતી, જે અતિ ગંભીર બાબત હતી અને લોહીની ઉલટી થતી હતી અને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. બાળકને રમવા માટે મચ્છી આપતા મોઢામાં મૂકી દેતા મચ્છી ફસાઈ ગઈ હતી અને લોહીની ઉલટી તેમજ શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ કેસ મળતા ઈએમટી સોનલબેન માલીવાડ તેમજ પાયલોટ કૃષ્ણલાલસિંહ રાઠોડ દર્દીને સીએચસી હોસ્પિટલ વાગરાથી લઈ સિવિલ હોસ્પિટલ ભરૂચ જવા રવાના થયા. તે દરમિયાન ઈએમટી સોનલબેન માલીવાડે એકસો આઠમાં લીધેલ ટ્રેનિંગ સ્કિલ મુજબ નવ મહિનાના બાળકને સેન્ટરમાં બેસતા ડોક્ટર કુરેશીની સલાહ મુજબ એનરાઉટમાં સતત પંદરથી વીસ મિનિટ સુધી બેક સ્લેબ.
આજરોજ ગણે ગણપતિ વિસર્જનનું જે વિસર્જન ભાડભૂત ખાતે કરવામાં આવી રહ્યા છે, એના અનુસંધાને મેં સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન અને બંદોબસ્તની જે સ્કીમ છે એનું અભ્યાસ પણ કર્યો છે. એ બનાવવામાં એસપી શ્રી દ્વારા ખૂબ સારી મહેનત કરવામાં આવી છે. મુખ્ય હેતુ એ છે કે જે ઉજવણી આજે કરવામાં આવી રહી છે અને ગણેશજીની મૂર્તિની જે વિસર્જનની અ, અ, પ્રક્રિયા ચાલી રહી છે, એ ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં એકદમ હર્ષ और ઉલ્લાસ કે સાથ પૂર્ણ થાય એ દિશામાં પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. સાથે સાથે જેટલી પણ વ્યવસ્થાઓની જરૂરત છે, જે જે રીતે કે મોડી રાત સુધી આ વિસર્જન ચાલવાનું છે, તો લાઇટિંગની વ્યવસ્થા અને બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે, ક્રેનથી માંડીને અને એડિક્વેટ ડિપ્લોયમેન્ટ ઓફ ફોર્સ, એ પણ એસપી શ્રી દ્વારા કરવામાં આવ્યા છે. અમને સંપૂર્ણ આશા છે કે આ સમગ્ર પ્રક્રિયા જે છે ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થશે. Thank you.